તો નડિયાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે સરકારી કામોમાં બાબોનું રાજ છે તેવા આક્ષેપો હવે સાચા હોય તેવું હવે સાબિત ખેડા જિલ્લામાં થઈ રહ્યું છે, જ્યાં મહુધા તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોને પીવાના પાણીની સુવિધાઓ માટે આપવામાં આવેલા જે આરઓ સિસ્ટમ કરી હતી અને ગુણવત્તાને લઈને ધારાસભ્ય મહુધા દ્વારા જે આક્ષેપો કરવામાં આવતા જે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. જ્યાં મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા ગઈકાલે ખેડા જિલ્લા વિકાસ અધિકારીને સંબોધીને મહુધા તાલુકામાં આવેલ પ્રાથમિક શાળામાં પીવાના પાણીની સુવિધા માટે આપવામાં આવેલ આરઓ પ્લાન્ટ અને વોટર કુલર જેમ પોર્ટલ દ્વારા ખરીદી કરી આપવામાં આવેલ તે નીચી ગુણવત્તાના હોય અને ઉપયોગપાત્ર નહીં હોવાના, જેમાં વ્યાપક ગેરરીતિ, ગુણવત્તાની અને વધુ ભાવની જે ચીજો ખરીદીને પૂરી પાડેલ હોય, આ મામલે તટસ્થ તપાસ કરી ન્યાય આપવા માંગણી કરી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે તપાસ કરતા મહુધા તાલુકાની પ્રાથમિક શાળામાં આપેલ આરઓ સિસ્ટમને લઈને ઘણા સવાલો સ્થાનિક કક્ષાએ પણ ઉભા થઈ રહ્યા છે, જ્યાં તાલુકા વિકાસ અધિકારીએ તાલુકા પંચાયતના પ્રમુખ સભ્યો કે સ્થાનિક સરપંચોને વિશ્વાસમાં લીધા વિના જ આરઓ પ્લાન્ટ જે ખરીદી નાખ્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. જ્યાં આ અંગે મહુધા તાલુકાના કડી ખાતે આવેલ કડી પ્રાથમિક શાળામાં તપાસ કરી ત્યારે હાલ વેકેશન ચાલતું હોય તમામ શાળાઓ બંધ છે. ત્યારે આ અંગે કેમેરામાં કેદ થયેલ દ્રશ્યોમાં આ સિસ્ટમ ખૂબ જ હલકી ગુણવત્તાની હોય તેવું જણાઈ રહ્યું છે કે જ્યાં આ અંગે ધારાસભ્ય દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અને તે અંગે પૂછતા જાણે કે આ ફરિયાદ ગંભીર ન હોય તેમ કહેતા મહિલા અધિકારીએ કહ્યું કે ગ્રામ પંચાયતના સરપંચ કે શાળાના આચાર્ય દ્વારા ફરિયાદ કરવામાં આવશે ત્યારે કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી આ અંગે કોઈ ફરિયાદ છેલ્લા એક વર્ષથી ન મળી હોવાનું જણાવ્યું હતું. ત્યારે હવે કેવી રીતે કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું.
ધારાસભ્ય દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે તે બાબતે જણાવવાનું કે જેમની ખરીદી જે છે એ તાલુકા લેવલેથી જ એકલી થતી નથી. એમાં તાલુકાની ટીએલપીસી કમિટી દ્વારા જિલ્લાની ડીએલપીસી કમિટી સુધી રજૂ થાય છે. જિલ્લાની ડીએલપીસી કમિટીમાં ક્લાસ 1 કક્ષાના અધિકારી હોય છે, લાઈક ઉદ્યોગ કેન્દ્રના ડેપ્યુટી ડીડીઓ, ડીડીઓ, હિસાબી અધિકારી, જ્યારે આ બધાને એપ્રુવ કરતા હોય છે અને એજન્સીના ભાવો સ્પેસિફિકેશન મુજબ સરકારની નીતિ દ્વારા એની એ જ વસ્તુના ઓછી ભાવમાં મળતા હોય છે, ત્યારે અમે જે તે એજન્સીને વર્ક ઓર્ડર આપતા હોઈએ છીએ.